જો સરકાર પાટીદાર અનામત આંદોલનકારીઓના પર થયેલા કેસો પરત ખેંચતી હોય તો રાજ્યના માઇનોરિટી, એસટી, એસસી, ઓબીસી અને ખેડૂતો અને વિદ્યાર્થીઓએ જે આંદોલન કર્યા છે તેમના પર પરના કેસ પણ સરકાર પરત ખેંચે આવી માંગણી કરી છે ધારાસભ્ય ચૈતર વસાવાએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. પાટીદાર અનામત આંદોલન સાથે સંકળાયેલા નેતા આજ સવારથી દાવો કરી રહ્યા છે કે રાજ્યની સરકારે દેશદ્રોહ સહિતના જે ગંભીર ગુના હતા તે પરત ખેંચ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હાર્દિક પટેલે આ મામલે ટ્વીટ કર્યું છે, જ્યારે દિનેશ બાંભણિયા અને ભાજપ સાથે સંકળાયેલા અલ્પેશ કથિરિયા પણ વારંવાર દાવો કરી રહ્યા છે કે તેમના પરના કેસ રાજ્યની સરકારે પરત ખેંચ્યા છે અને તે આ સરકારનો અને મુખ્યમંત્રીનો આભાર માની રહ્યા છે. પરંતુ આ તેમના દાવા પછી ગુજરાતમાં એક નવો સૂર ઊભો થયો છે. એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી, ખેડૂતો અને વિદ્યાર્થીઓ તેમના પર પણ આ રાજ્ય સરકારે જે કેસ કર્યા છે તે પરત ખેંચવામાં આવે, આ વાત ઉચ્ચારી છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ.
પરંતુ સાથોસાથ આદિવાસી, એસસી, ઓબીસી અને માઇનોરિટીના આંદોલનો દરમિયાન, વિદ્યાર્થીઓ, કર્મચારીઓના આંદોલનો દરમિયાન, ખેડૂતોના આંદોલનો દરમિયાન જે પણ કેસો સરકાર દ્વારા કરવામાં આવ્યા છે તેવા ગંભીર પ્રકારના તમામ કેસો ગુજરાત સરકાર પરત ખેંચે એવી અમે માંગ કરીએ છીએ. આપણે સમાનતાની વાતો કરીએ છીએ, સમાન નાગરિક સંહિતાની વાતો કરીએ છીએ, ત્યારે એક સમુદાયના કેસો પરત ખેંચવામાં આવે અને બીજા સમુદાય સાથે અન્યાય થતો હોય ત્યારે આ સમાનતાની વાતો એ પોકળ સાબિત થતી હોય છે. ત્યારે અમારે ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે, જે પણ આંદોલનો દરમિયાન એ આદિવાસીનું હોય, ઓબીસીનું હોય, એસસીનું હોય કે માઇનોરિટીનું હોય, વિદ્યાર્થીનું હોય, ખેડૂતોનું હોય કે કોઈ પણ કર્મચારીનું આંદોલન હોય, એ દરમિયાન સરકારશ્રી દ્વારા જે પણ ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે એ ગુના પણ પરત ખેંચીને એ લોકોને રાહત બધાને આપવામાં આવે.
જો સરકાર એક સમુદાયના કેસ પરત ખેંચતી હોય તો અન્ય સમુદાયના કેસ પણ સરકારે પરત ખેંચવા જોઈએ, આ વાત કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava. હવે જોવાનું તે રહેશે કે રાજ્યની સરકાર પાટીદાર અનામત આંદોલનકારીઓના જો કેસ પરત ખેંચતી હોય તો આ જ રાજ્યમાં જે એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી, ખેડૂતો અને વિદ્યાર્થીઓ જે તેમના હક અધિકાર માટે લડતા હોય છે અને તે સમયે આ સરકાર તેમના પર પોલીસ ફરિયાદ દાખલ કરતી હોય છે, તેમને લઈને પણ રાજ્યની સરકાર કોઈ વિચારણા કરે છે કે નથી કરતી. જોઈએ આ મામલે પાટીદાર સિવાયના અન્ય સમુદાયના લોકોને લઈને પણ રાજ્યની સરકાર શું નિર્ણય કરે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે navajivan news day channel જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.